બોલો ભારત માતા કી. આજે રમણીકભાઈ કોટડિયાના 10મા તાલીમ કેમ્પમાં, એટલે તાલીમ માર્ગદર્શક તાલીમ કેમ્પમાં પધારેલા છે, જેમાં ઓલ ગુજરાતમાં 4 કિલોમીટરથી ગુજરાત બહાર મહારાષ્ટ્ર, રાજસ્થાનમાંથી પણ ટોટલ 4થી 400 કિલોમીટરથી દૂર દૂરથી ખેડૂતો આવે છે અને અહીંયા જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર બધાએ લાભ લે છે અને બધાની સમદ્રષ્ટિ. રમણીકભાઈ કોટડિયા એક ઋષિ રાહબર તરીકે મને જોવા મળે છે કે કોઈ માટે પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખતા નથી. અહીંયા એક પાથરણે, એક ખુરશી ઉપર, એક બેઠક ઉપર બેસવામાં આવે છે. જમવાનું બધાની સાથે હોય છે અને બધાય તેમની સરળ ભાષામાં પ્રામાણિકપણે નિષ્ઠાના નિયમો પણ અમને શીખવે છે. તો એ અહીંયા રાજકોટની ભૂમિમાં, એની વાડીમાં, આ કુદરતી સૌંદર્યમાં બધા ખેડૂતો લાભ લે છે અને આનંદ કરે છે અને જે રેવન્યુ ડિપાર્ટમેન્ટ અઘરામાં અઘરો છે એ સરળ ભાષામાં ખેડૂતોને સમજાવે છે. અસ્તુ.
હવે ઓલો નામ.